નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવે મોટી ખબર. હિન્દી, મરાઠી અને બંગાળી ફિલ્મોમાં કામ કરનાર પીઢ અભિનેત્રીને સ્મૃતિ વિશ્વાનું મહારાષ્ટ્રના સ્થાનિક શહેરમાં તેમના નિવાસસ્થાને અવસાન થયું છે. તમને જણાવી દઈએ મિત્રો, film heritage foundation social media પર અભિનેત્રીની તસવીરો શેર કરીને આ દુઃખદ સમાચાર આપ્યા છે. આની વિગતવાર વાત કરીએ તો અને ગુરુવાર ખ્રિસ્તી વિધિ સાથે તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ મિત્રો હતા કે ઓગણીસો ત્રીસથી ઓગણીસો સાઠના કાયદા સુધીના ત્રણ કાયદામાં સ્મૃતિને નેક દિલ, અપરાજિતા અને મોડર્ન ગર્લ જેવી ઘણી હિટ ફિલ્મોમાં અભિનયનું કાર્ય કર્યું છે. તમને જણાવી દઈએ મિત્રો, અને ફિલ્મ ઉદ્યોગોમાં મહત્ત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.